નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના પુણિયાદથી ભેખડા ગામ નર્મદા નિગમની કેનાલ પાસે દેશી બાવળના વૃક્ષોનું ગેરકાયદેસર કટિંગ કરતા વીરપ્પન માફિયાઓ. શિનોર તાલુકાના પુનિયાદથી ભેખડા ગામ પાસેથી પસાર થતી નર્મદા નિગમની કેનાલ પાસે વીરપ્પન માફિયા ખુલ્લામ રોડ ઉપરથી દેશી બાવળના વૃક્ષોનું નિકંદન કાઢી નાખ્યું છે. જ્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબે પર્યાવરણ બચાવવાની વાત કરતા હોય ત્યારે પુનિયાદ ગામ પાસે દેશી બાવળના મહાકાય વૃક્ષોનું ગેરકાયદેસર કટિંગ કરતા વીરપ્પન માફિયાઓના કોના આશીર્વાદથી ખુલ્લેઆમ કટિંગ કરે છે? દેશી બાવળના મહાકાય કદ ધરાવતા વૃક્ષો આમને આમ કટિંગ થઈ રહ્યા છે. શું અધિકારીઓ અને વીરપ્પન ચોરો મિલબાટ કે રોટી ખાતા હોય તેવું દેખાઈ રહ્યું છે? શું આ દેશમાં ખાલી પર્યાવરણની વાતો થઈ રહી છે? આ વૃક્ષો ઉગતા વર્ષોના વર્ષો વીતે છે તો વૃક્ષારોપણની રક્ષા કરે છે અને દેશના તમામ લોકોને શુદ્ધ હવા, ઓક્સિજન આપે છે. કેનાલ ઉપર ઉગેલા વૃક્ષો કેનાલની પણ રક્ષા કરે છે, આજુબાજુની સાઈડ ઉપર ધોવાણ અટકાવે છે. શું ફોરેસ્ટના અધિકારીઓ ખાલી ઓફિસમાં એસીમાં બેસવાના બેઠકો બેઠો પર પગાર લઈ રહ્યા છે? શું શું આ વૃક્ષોનું કોઈ પણ લાગતા વળગતા અધિકારીઓ ચોક્કસ રીતે ધ્યાન દોરે, જેથી કરી લક્કડ ચોરી અટકાવે તેવી માંગ પંથકમાં ઉઠવા પામી છે. વીરપ્પન લક્કડચોરો ખુલ્લેઆમ પુષ્પા મૂવીની જે મહાકાય વૃક્ષો બિનકાયદેસર રીતે કાપે છે, પછી લાગતા વળગતા અધિકારીઓ સાથે મળીને પોતાના રોટલા શેકે છે. હવે જોવાનું એ રહ્યું કે શું આ વીરપ્પન ચોરો ઉપર વોચ રાખી પકડવામાં આવશે કે નહીં તે જોવાનું રહ્યું. આમને આમ પર્યાવરણનું તેમજ આ મહાકાય વૃક્ષોનું આ વીરપ્પન ચોરો મહાકાય કદ ધરાવતા વૃક્ષોને કાપી વેચી નાખશે અને દેશને પણ બરબાદ કરી નાખશે. આપણે અગાઉ પ- બધું જોયું, કોરોના કાળમાં ઓક્સિજનની કમીથી હજારો લોકોએ પોતાના જીવ ગુમાવી ચૂક્યા છે. કેટલાક પરિવાર ઉજળી ગયા છે અને કેટલાક બાળક માતા પિતા વગર વિહોણા થયા છે. કેટલાય પરિવાર રજડી ગયા છે, એનો ખ્યાલ છે ખરો? સરકારી નેતાઓ મોટા મોટા પ્રોગ્રામો કરી મિટિંગોમાં યોજવામાં તલ્લીન હોય છે. શું એમને નજરે નહીં પડ્યું હોય? કોના આશીર્વાદથી આવા ગેરકાયદેસર પરવાનગી વગર બે નંબરના ધંધા ચલાવવામાં આવે છે? લાગતા વળગતા અધિકારીઓ આ લક્કડચોર વીરપ્પનોને લાકડા કાપતા અટકાવશે ખરા? રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર.